ખેડબ્રહ્મા તાલુકો રેતીના ભરેલા ટ્રેક્ટરો કોઈપણ જાતનો ડર વિના માર્ગો પર પસાર થઈ રહ્યા છે, તેમ છતાં કોઈપણ કાર્યવાહી કરવામાં ના આવતા જાગૃત નાગરિકોમાં રોષ ભરાયો. મળતી માહિતી મુજબ જાગૃત નાગરિક પટેલ વસ્તાભાઈએ જણાવ્યા અનુસાર હરણાવ નદીના પટ પાસે તેમજ સાબરમતી નદી ગઢડા શામળાજી પાસે ખેરોજ સુધી નદી કિનારા પર ખુલ્લેઆમ કોઈપણ જાતના ડર વિના ખનન થઈ રહ્યા છે. દેશની સંપત્તિ ખુલ્લેઆમ ભૂમિ માફિયા ખનન થઈ રહ્યા છે, તેમ છતાં કોઈપણ કાર્યવાહી ન થતાં જનતામાં રોષ ભરાયો. માર્ગો પર રેતીના ભરેલા ટ્રેક્ટરો સવારથી સાંજ સુધી રેતી ભરેલા ટ્રેક્ટર માર્ગો પર દેખાઈ રહ્યા છે, તેમ છતાં કોઈપણ તપાસ વિના, કોઈપણ જાતના ડર વિના સ્ટેટ હાઈવે પર પસાર થઈ રહ્યા છે. આ બધું જનતાને દેખાઈ રહ્યું છે, પણ તંત્રના અધિકારીઓને શા માટે નજર નહીં આવતું હોય? જિલ્લાના ઉચ્ચ અધિકારી દ્વારા ખાનગી રાહે તપાસ થાય તેવી માંગો ઉઠી છે. નદીના તટ બે રોકટોક વિના રેતી ખનન થઈ રહ્યું છે, શું આ બધું સ્થાનિક અધિકારીની નજર નહીં આવતું હોય તેવી ચર્ચાએ વેગ પકડ્યો છે. India twenty four news reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા બ્યુરો ચીફ.